ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ સંગઠન, આ સંસ્થા યુવાનોને અલગ અલગ પ્રતિભાઓને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ, યુવાનોની વિવિધ વિષયોને લઈ અને નેતૃત્વ પૂરું પાડવાનું કામ કરી રહી છે. એના માટેનો આજે પાંચમો આ કાર્યક્રમ હતો. આખા રાજ્યભરની અંદરથી ગુરુ બ્રાહ્મણ સમાજના અલગ અલગ ક્ષેત્રના યુવાન મિત્રો, ભાઈઓ બહેનોએ પરફોર્મન્સ કર્યું છે. આનંદની વાત એ છે કે સંસ્થા દ્વારા જે રીતે આ પ્રકારે યુવાનોને પ્લેટફોર્મ અપાઈ રહ્યું છે એ આજના સમયની તાતી જરૂરિયાત છે. ત્યારે સમાજ એની અસ્મિતાને અનુરૂપ, ભારતની અસ્મિતાને અનુરૂપ કામ કરે એવા પ્રતિભાવંત વ્યક્તિઓને શોધી અને એને પ્લેટફોર્મ આપ્યું છે. ખૂબ હર્ષોલ્લાસ સાથે આ યુવાન મિત્રોએ પરફોર્મન્સ કર્યું છે. મારી પણ શુભેચ્છા પાઠવું. વિશ્વ આખું જ્યારે ક્યાંક યુદ્ધ ચાલી રહ્યા છે, ક્યાંક અરાજકતા ચાલી રહી છે, ભારત જે રીતે આગળ વધી રહ્યું છે એના પાયામાં, એના મૂળમાં ભારતની અસ્મિતા, ભારતના સંસ્કારો છે. ગુરુ બ્રાહ્મણ સમાજ એ સનાતન હિન્દુત્વ અને વિવિધ સમાજો જે છે એને પ્રેરણા પૂરી પાડી અને એને નેતૃત્વ સાથે જોડવા માટેનું કામ કરી રહ્યો છે. ત્યારે સ્વાભાવિકપણે બધા જ સમાજો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે ત્યારે ગુરુ બ્રાહ્મણ સમાજ પણ એ દિશામાં તમામ ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યો છે.
ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ એ આદિકાળથી સનાતની પરંપરાનો સમાજ રહ્યો છે. ભગવાન કૃષ્ણના નામકરણ પણ અમારા ગર્ગાચાર્ય વંશજોએ કરેલું છે અને એ ગૌરવમય ગરિમા છે સમાજની. અને આજે અમે લોકો એના ઉપસ્થિત રહ્યા છે. આજે બી ખૂબ સારા ધાર્મિક લોકોનું પઠન પણ થયું છે. સમાજની યુવા લીડને પણ આ લોકોએ ટેલેન્ટમાં સ્થાન આપ્યું છે. સાથે સાથે ધર્મના એના ઉપર પણ ભાર મૂકેલ છે. એટલે સર્વે ગુરુ બ્રાહ્મણ સમાજને, ગર્ગવંશીને આ સમયે શુભેચ્છા પાઠવું છું.